હા હા હા, કમિશનર સાહેબને કેરુનો ફોન કરી દીધો હતો કે તમે સાહેબ ગાયકા ફોરેસ્ટ ખાતાવાળી ટીમને મોકલો, પણ આ હજી ટીમ કેમ નથી પૂગી? શું થયું છે? એટલે કોકનો ફોન આવે છે, નક્કી ટીમ વાળાનો દેશે. હા લે, આ તો કમિશનર સાહેબનો જ છે, ટીમ પૂગી ગઈ લાગે. હાલો, હા, હે નો હોય સાહેબ. એ સાહેબ તમે ગમે ઈ કરો, ટીમને મોકલો ગાયકા. એ હા, એ હા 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 હા, કમિશનર સાહેબનો ફોન હતો કે ઈવડે ગાડી લઈને આવતા હતા ને ફોરેસ્ટ ખાતાવાળા, તો વચમાં પંચર પડી ગયું. હવે ઈવડેને તો વાર લાગશે. હું એક કામ કરું, એન્કોર બધા વાડીવાળાને જાણકારી દઈ દઉં એટલે ઈવડે ગામમાં વ્યા જાય. અરે બાપરે, અહીંયા તો આવડું મોટું ભેડિયાનું ઝુંડ છે અને મારી બંદૂકમાં ગોળીઓ ઓછી છે, તો આને હું પૂગી નહીં શકું. હવે શું કરવું? અરે બાપરે, આ તો એન્કોર જ આવે. ઓય મળે.
હાલો હાલો હાલો, ઉતાવળ રાખો. સારું કર્યું રોહિત્યા, ટાઈમસર મારા છોકરાને દવાખાને લઈ જા, નકર આમ જો મારા છોકરાના શરીરમાંથી લોહી ઓછું થઈ જાત.
આવો શેઠ, ડોક્ટરે એમ કહેતા હતા કે તમે ટાઈમસર પૂગી ગયા.
હા, કાંઈ નથી બોલો, મારા છોકરાને ભેડિયાએ સૂચો તો નહીં બટા.
હા.
હમ હવે ઉપાધિ ન કરતો, હવે હરખું આવી ગયું ને?
હા બાપુ, હવે કાંઈ ટેન્શન નથી.
હા હા, હવે સમજો કાંઈ તું ટેન્શન ન કરતો હો.
હો.
એ હાલો હાલો, કાંઈ કા આપણે આપણી વાડીએ વહી જાય પાછા. હાલો.
હા હા, હાલો ખાઈ ગા.
અરે બાપરે, આ ભેડિયા તો મારી વાહન વાહે છે. હવે શું કરવું? લાય એક કામ કરું, આ ખાસા હંતાઈ જાઉં.
હા એટલે ભેળિયા તો વી ગયા.
<laughs> હાલો હાલો ઉતાવળ રાખો, કાંઈ વાડીએ વહી જાય.
પણ જાડિયા ભેડિયા નહીં હોય ને રસ્તામાં.
એટલે ભલા મણા ઉપાધિ હું કરે? પોલીસ વાળાએ તે દી ફોન નથી કર્યો પોલીસ ખાતા વાળાને કે અમે ભેડિયાના ઝુંડને પકડી લઈશું? હવે ઈ નહીં હોય. હાલ.
ઓય ઊભી ના રહ્યો, બેરા હો, આવું છું અહીંયા કણે.
અરે બાપરે, આ પોલીસ વાળાને હવે પાછું શું કામ હશે? અ સાહેબ બોલો ને, શું રાયડું નાખો હો?
એટલે તમે બધા અહીંયા શું કરો છો?
એટલે કે અહીંયા શું કરો હો? એ સાહેબ તમને ખબર છે, અમારા છોકરાને ભેડિયા સૂત્યો તો તમે દવાખાને લઈ ગયા તા. હવે અમે અમારી વાડીએ જાય છે સાહેબ, બોલો ને.
એ તમારો બાપ અહીં વાડી વિસ્તારમાં બધે આખું ભેડિયાનું ઝુંડ રખડે છે, તમને નથી ખબર?
એ સાહેબ એ તો અમને ખબર છે, પણ સાહેબ તેથી તમે કહેતા હતા ને કે ફોરેસ્ટ ખાતા વાળા થઈને અમે થઈને ભેડિયા ઝુંડને પકડી લીધું, પકડી નથી લીધા હજી?
એ ના, તારો બાપ ફોરેસ્ટ ખાતા વાળાની ગાડી લઈને આવતા હતા ને તે ગાડીમાં પંચર પડી ગયું છે, ઈવડે એને વાર લાગશે અને ભેડિયાનું ઝુંડ અહીંયા જ રખડે છે અને મને વાયા થઈ ગયું તારો બાપ, હું માન માન બસ્યો.
હે? અરે બાપરે, તો હવે હું કરશું? એની મને આ વાડીઓમાં પાછા ક્યાં ભરાણા?
એ આમ જો, તું ઉપાધિ કરીમાં અને મારી બંદૂકમાં જાજી ગોળીઓ નથી, એટલે ભેડિયાના ઝુંડ રહ્યું ને બહુ મોટું છે, એટલે ફાયરિંગ કરું ને તો ગોળીઓ ખૂટી રહેશે. એક કામ કરું, તમને રહ્યું ને હું ગાગ્યા ગામમાં મૂકી જાઉં. હાલો
હા હા સાહેબ એ વાત થાય છે સાહેબ, તો આમ વાડીએ નથી જવું, હાલો આમ ગામમાં ભાગી જાય. હાલો કાંઈ
હાલો,
ભાગો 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 કાંઈ કા.
એ હાલો હાલો જાડિયા, ઉતાવળ રાખો, તમને બધાને ગાગ્યા ગામમાં મૂકી જાવ અને ફોરેસ્ટ ખાતા વાળાની ગાડી આવે ને એ પેલા મારે આ બધા વાડી વાળાને જાણ કરી દઉં એટલે એ બધા ગામમાં વિયા જાય.
હા હા એ વાત તમારી હાચી. હાલો હાલો કાંઈ કા.
આ સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એટલે હવે શું થયું તને?
એ સાહેબ આ થોડા થોડીમાં અને ભેડિયાની બીક મારીને મારે સંડાસ લાગી છે, મારે સંડાસ કરવા જવું જોઈશે.
એ ના, આયા નથી જવાનું, ગામમાં જઈને જાજે.
પણ સાહેબ રેવાય એવું નથી.
એ તારી જાતના અહીંયા ભેડિયા કેટલા છે? બધે ચારે બાજુ ભેડિયા હે.
પણ સાહેબ મારે જવું જોઈશે કાંઈ કા.
એટલે ભલા માણા સાહેબ કે એ વાત હાચી, અહીંયા નથી જવું, ગામમાં જઈને જાજે. હાલ આમ હાલો હાલો.
પણ દાડિયા પાટલુંગમાં વહી જાય છે.
મને શું કરવું આનું?
એ તો જા, આમ બધા ઊભા ગાયગા પાછો આવજે.
હા હું કાંઈ કા પાછો આવીશ.
બોલો, કઈ ને તાને હારે ને હારે સંડાસ લાગી, શું કરવું?
આહાહા, સંડાસ જેવી લાગી છે. આ જાડિયા મને બચાય, જાડિયા,
હા હા હા, આ મારા દીકરા મારો રોહિત્યો ક્યારે આવશે હવે?
ઈ મને હંગવા ગયો અહીંયા ને અહીંયા રહ્યો, જલ્દી આવે તો સારું હવે.
જાડિયા, જાડિયા મને બચાય,
સાહેબ, આ તો રોહિત રાયડું નાખે, હું જોઈ છે?
એ જી થયું હોય, હાલો કાંઈ કાંઈ ને બચાવવો પડશે.
હા હા, હાલો કાયકા હાલો.
જાડિયા મને બચાય. એ કાંઈ કા હાલો.
એટલે આ શું રાયડું નાખે?
એ આપ જોવો.
અરે બાપ રે, અહીંયા તો કેવડો મોટો ભેડિયો છે.
સાહેબ, તમે કઈક કરો નકર બધાને મારી નાખશે.
ઉભો રે ઉભો રે, હું ભડાકો કરું. અરે બાપ રે, આના તો બંદૂકની ગોળી કઈ નથી થતું.
સાહેબ, હજી એક પડાકો કરો. સાહેબ, આ તો તમારો બાપ ખારો છો. આ બાજુ જ આવે હે, ભાગો નકર બધાને મારી નાખશે.